વ્રત કેવી રીતે થાય? તો મીઠા વગરનું ખાવું જોઈએ. મીઠાવાળું, મસાલેવાળું કે જે મારી કષ્ટ આવતું હોય, દુઃખ આવતું હોય એમાં દશા માતા તમારું અટકાવે છે. સકારાત્મક શબ્દોથી દૂર રહેશો અને ખોટું બોલવાથી દૂર રહેશો અને જે પણ ખોટું બોલતા તેથી લોકો. જય રામ મિત્રો. તો મિત્રો, વાત કરીએ દશા માતાના વ્રત વિશે, તો દશા માતાના વ્રત શું મહત્ત્વનું છે તો તમને અમે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો એન્ડ સુધી બની રહેજો કે આ દશામાના વ્રતનું શું મહત્ત્વનું છે અને આ વ્રત કઈ રીતે થાય છે અને આ વ્રતના લીધા પછી શું શું ફાયદા થાય છે તે પણ તમે આ વિડીયોમાં જણાવશે અને વ્રત કેટલું મહત્ત્વનું છે. તો અમારા વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો, તો અમે આ વિડીયોમાં જણાવશું. તો જય માતાજી, દશા માતા. વાત કરીએ દશા માતાની વ્રત કરવામાં આવતો હોય છે અને આ વ્રત જો જે પણ કરે છે તો ઘરમાં કષ્ટ, દુઃખ બધું અટકે છે. કોઈ પણ તમને બીમારી, કષ્ટ આવતું હોય, દુઃખ આવતું હોય એમાં દશા માતા તમારું અટકાવે છે. તો આ વ્રત હિન્દુ ધર્મમાં આવતું હોય છે અને તમારા જે પણ જે જે ઘરે વ્રત થતા હોય તે સાચી શ્રદ્ધા સાચી રીતે માનવામાં આવે તો ક્યારેય દુઃખી નહીં થતા, કારણ કે દશા માતાના ખૂબ પરચા છે, દશા માતાના ખૂબ દયા છે. કેટલાય વર્ષોથી લોકો વર્ષો જૂનોથી વ્રત લેતા હોય છે અને પરંપરા ચાલતી આવે છે અને આ વ્રત અત્યારે પણ ચાલતું રહે છે. તો આ દશા માતાના વ્રત જે જે લે છે એને ઘરમાં કષ્ટ દૂર થાય છે અને દુઃખ તો ક્યારેય આવતું નથી હોતું. અને પણ દશા માતાની કૃપા જો તમારી ઉપર પડી ગઈ અને દશા માતાના આશીર્વાદ તમને મળી ગયા તો જીવનમાં સુખના દિવસો ચાલુ રહે છે. અને દર વર્ષે દશા માતાનું વ્રત વર્ષે આવતું હોય છે. અમાસના દિવસથી દશા માતાનું વ્રત ચાલુ થતું હોય છે. તો 10 દિવસ સુધી માતાના ઘરમાં સાધણી અને તેમનું વ્રત, પૂજા વિધિ, ભજન અને કથા કરતા હોય છે. તો જય માતાજી મિત્રો, દશા માતાના વ્રત વિશે વાત કરી હતી. માતાજીની વાત કરીએ વ્રત વિશે તો માતા દશા માતાનું વ્રત કેવી રીતે થાય? તો મીઠા વગરનું ખાવું જોઈએ. મીઠાવાળું, મસાલેવાળું કે જે પણ અનાજ કઠોળ હોતું હોય છે તે નથી ચાલતું. આ વ્રત ભૂખ્યા પેટે અમુક નકોડા પણ કર્યા છે અને મસાલેદાર અને ડુંગળી અને લસણ નથી ખવાતું, કારણ કે દેવ દશા માતા છે અને એમને લસણ ડુંગળીનું એ નથી, કોઈ દેવને લસણ ડુંગળી નથી થતું. એટલે આ લસણ ડુંગળીથી દૂર રહેવું અને મસાલાદારથી મીઠાથી દૂર રહેવું આ કીધેલું છે. અને જય માતાજી મિત્રો, દશા માતાનું વ્રત સાચી રીતે ઝઘડા અને સાચી રીતે લેવું, મનથી લેવું, વિચારધારાથી કામ કરવું અને જે પણ તમારે વ્રત લેવું એ સાચી શ્રદ્ધાથી લેવું તો દશામાં તમારી દુઃખ અને સુખ આવે છે. પણ જો તમારે સાચા મનથી, સાચા શ્રદ્ધાથી તમે વ્રત લેશો તો તમારું દુઃખ દૂર થશે. અને આ દશા માતાનો ચમત્કાર પણ બહુ જ છે. તો દશા માતાનો આ હાલ દુનિયામાં, ભારતમાં, ગુજરાતમાં વ્રત લેવાતું હોય છે. ઘરે ઘરે હાલ જ્યાં જે પણ વ્રત લેતા તેમના ઘરે ઘરે સાંઢણીઓ દશા માતાની હોય છે અને દશા માતાનું વ્રત લેતા હોય છે. તો મિત્રો, હાલ આ 10 દિવસમાં તમે ઘેર ઘેર ગમે ત્યાં જાઓ તો દશા માતાના જે પણ વ્રત લેતા તેમના ઘરમાં સાંઢણી હોય અને 10 દિવસ પૂજા અને વ્રત કરતા હોય અને તે ઉપવાસ પણ નકોડા કરતા હોય અમુક લોકો, જેથી થાય અને પણ અને આ દશા માતાનું વ્રત લેતા હોય છે. તો દશા માતાના વ્રત લીધા બાદ ઝઘડો કોઈ દિવસ કરવો નહીં, ડુંગળી લસણ ખાવું નહીં, મીઠાવાળું ખાવું નહીં, મસાલેદાર ખાવું નહીં, આવું કહેવામાં આવેલું હતું અને આ પણ છે. અને માતાજીની કથા કરવી એ યોગ્ય છે, માતાજીની પૂજા કરવી એ પણ યોગ્ય છે. તો જય માતાજી. સકારાત્મક શબ્દોથી દૂર રહેશો અને ખોટું બોલવાથી દૂર રહેશો અને જે પણ ખોટું બોલતા તેથી લોકોથી દૂર રહેશો તે અને સાચી ઈચ્છાથી, સાચી ભક્તિથી દશામાનું વ્રત કરશો તો તમારે આ પાલન કરશો અને તમને પણ ખાસ સંપૂર્ણ અને ભરપૂર પુણ્ય મળશે એવું આ દશા માતાનું છે. અને આ દશા માતાનું આ રીતે તમે પાલન કરશો તો તમને દશામાં તમારા ઉપર પ્રકટ થઈને, દશામાં તમારી ઉપર પ્રસન્ન થઈને તમારું જીવન સુધારે. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે ધાર્મિક. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, ફરી મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી.